તો મિત્રો, હાલો હું તમને આ ઝૂલો છે એ ભરતા શીખવાડું આજે કઈ રીતે ગાંઠ લેશું ને કઈ રીતે ગાંઠ નહીં લઈએ એ, કારણ કે મારી બેનને આવડે છે તો એ અત્યારે ઉતારે છે વિડીયો. તો મારી બેન કે તું દેખાડ મિત્રોને, મને થોડીક કે નહીં ફાવે મિત્રો સાથે. તો મેં કીધું કંઈ વાંધો નહીં, હાલો હું દેખાડી દઉં. તો ચાલો મિત્રો, હું તમને દેખાડી દઉં કે કઈ રીતના આ ઝૂલો ભરીએ. તો જોઈ લ્યો તમે, આ ડિઝાઇન અહીંયાથી દિલ લીધું છે આપણે આમ, અને પછી આ દોરીઓ છે ત્યાંથી આવી રીતના આપણે લીધેલી છે, અને પછી આ સાંકળો બધી ભરેલી છે મિત્રો. આ રીતના કેમેરામેન ફોકસ કરો અહીંયા બેન. અને આ સાંકળની જેમ મિત્રો દોરી ભરેલી છે અને આ ચોખા છે બધા મિત્રો.
સાકરની જેમ.
આવી રીતે કે આ ગાંઠું આવી રીતે લઈને પછી આપણે આમ ડિઝાઇન આખી આવી જાય. આ ઝૂલો છે, આ ઝૂલો આખો કમ્પ્લીટ થશે એ તો હું તમને બતાડીશ. ને આ દિલનું હું જે કહેતો હતો એ છે મિત્રો. તો આ બધું આવી રીતના ને હવે ભરાઈ ભરાઈ અને આ બધી આટલી લાઈનો પછી આ બધી આટલી ચોકડીઓ પછી હવે અહીંયા પહોંચ્યા છે આપણે અત્યારે.
ગાંઠિયું. ચોકડી.
તો હું તમને એક સરખું કહી દઉં મિત્રો કે કઈ રીતના પહેરવાનું. આમાં એક દોરી ઘટે છે તો એ આપણે મીણબત્તીએથી સળગાવીને કરવી જોશે, તો એ અત્યારે લાવવા દઉં છું હું તો. અને આ ભાગ હું તમને શીખવાડી દઉં મારા વહાલા મિત્રો. ને કેટલાયને કન્ફ્યુઝન હોય કે આ ગાંઠ કઈ રીતના લેવાતી હશે, તો એ હું મિત્રોને જણાવી દઉં કે કઈ રીતના લેવાય ઈને. આને મિત્રો આવી રીતે લઈ, આ ભાગને આવી રીતે લઈ, આ ભાગને આવી રીતે લઈ લેવાના આપણે. પછી ફર્સ્ટ દોરી હોય જે એને આવી રીતના ઇંગ્લિશનું ફોલ્ડ થાય એવી રીતના લઈ અને અહીંથી આ દોરીને આ લેફ્ટ એક કોર જમણી ડાબી કોર એક પેલો ભાગ કાઢી લઈએ ને પછી આપણે ત્યાંથી આ દોરીને આમ કાઢી એટલે પછી આ એક આવી રીતના ડિઝાઇન આવી જાય.
ચોગડો પાડવાનો. પેલા ડાબી સાઈડ,
જોઈ જોઈ લ્યો, આવી રીતના આવી રીતના આવી જાય મિત્રો. ને પછી એ આવે એટલે એને આવવા દેવાની, એને રોકવાની નહીં કોઈ કીધે. પછી આ ભાગને અહીંયા મિત્રો આપણે લઈ જાશું, જમણી કોરનો એક ભાગ
એક ડાબી સાઈડ એક જમણી સાઈડ, એ રીતના લેવાનું.
એમ લઈએ એટલે પછી ગાંઠ એ જ આવવી જોઈએ કે જે બધાયમાં આવી હોય, તો એ ગાંઠ આવી જાય એટલે મિત્રો આ રીતે આપણે કરી શકીએ. ને આ થઈ ગયું આનું.
આ ડિઝાઇન થઈ ગઈ આ આમાં ને એવી રીતે જ આપણે આખો આ ભરશું સ્ટેપ બાય સ્ટેપ. હું તમને શીખવાડીશ.
તો એ આ આ ચોકઠું લેશું મિત્રો. હવે હું એક ભરું છું તો દેખાડું તમને.
તો મારી બેનને આવડે છે તો એ તમને દેખાડી દેશે. તો ચાલો મિત્રો, હું જ એક બે પાંદડીઓ પૂરી કરી દઉં આમાં પહેલાં. અહીંયા નીચે હું બેઠો છું ઝૂલાની બાજુમાં, તો હવે ઊભો નથી થતો.
હા,
મારા વહાલા મિત્રોમાંથી કોઈ આ ઝૂલો ભરતું હોય તો કોમેન્ટ કરજો મને.
ભરવું હોય તો કહેજો, ગમે ડિઝાઇન ભરવી હોય.
ને એક આમાં હાથી વાળો ને પોપટ વાળો એ હતો, એ મિત્રો અત્યારે અવેલેબલ છે નહીં. એ ડિઝાઇન કોકે આપી હતી ભરવા, ઓર્ડર આપ્યો હતો, એટલે એ ઓર્ડર એ મારી બેને પૂરો કર્યો. અને આ બધા ઝૂલાઓ ઓનલાઈન તમે આનો ભાવ જોઈ શકો, એ જ છે આ ઝૂલા. તો આવી રીતે મિત્રો આપણે એક પછી એક લેતા જઈશું આમ, અને આ બધું આમ થતું જશે. તો આ બે બાજુ બાજુમાં, અને જ્યારે આખી એક લાઈન પૂરી થાય મિત્રો ત્યારે જ એનો શો આવે, ત્યાં સુધી એનો શો ન આવે મિત્રો. એટલે આપણે પહેલાં એ જોઈ લઈશું કે આખી એક લાઈન પૂરી કરશું અને પછી એ લાઈન પૂરી થઈ જાય ને મિત્રો, એ પછી જ આપણે ખબર પડશે. તમે નવા હશો, આ પહેલી વખત કરતા હશો તો. ને આને આવી રીતે જ મિત્રો કરતા રહેજો, એક પછી એક ગાંઠ ડાબા કે જમણી આમ
તમારે કોઈને ભરાવવો હોય તો કમેન્ટ કરજો, ભરી દેશું.
લેવાની. મારાથી જો આ બીજી ડિઝાઇન છે મિત્રો, એમાં આવી રીતે જોઈ તો
ઓલી એ તો તમને મિત્રો એમ કહે છે કે તમારે ઓલી સાઈડ લેવું હોય ને તો એ સાઈડનું લેવાનું ને આ સાઈડનું, એવી રીતના ડિઝાઇન અલગ અલગ બધી હિંચકામાં અલગ અલગ ડિઝાઇન જેવી આપણે પાડવી હોય એવી પાડી શકીએ.
હમ અને પછી હું તમને ઉપરની સાંકળ અત્યારે જ કરીને દેખાડીશ હમણાં.
આ સાકર એ શીખવાડશે કે કઈ રીતના એ આમાં નામાં તમને.
મિત્રો, હું હવે તમને આ સાંકળ શીખવાડી દઉં કે આને કઈ રીતના મારી બેને
હા, આ સાકર છે એ કઈ રીતના ડિઝાઇન પડે એ મેં પાડી છે, તો મારો ભાઈ શીખવાડશે તમને.
આ ડિઝાઇન કઈ રીતના પડી હશે. હા, તો જો મિત્રો, આ ચાર અત્યારે આમાં તો જો કે આ જ ડિઝાઇન આવશે, પણ તમને શીખવાડવા માટે હું તમને શીખવવા માટે હું આ કરું છું.
હા,
તો આપણે આ ચાર દોરીઓને પહેલાં લઈ લેશું મારા વહાલા મિત્રો, અને આ ચાર દોરી આવી જાય એટલે અહીંયા એક આ ચાર દોરી છે મિત્રો, તો એમાંથી આપણે આ બે દોરીને પહેલાં ફર્સ્ટ કાઢી લેવાની, કે અહીંયા હું મૂકી દઉં છું મિત્રો. મારો ને મારો હાથ લાગી ગયો ફોન ઉપર, તો I am very very sorry.
તો મિત્રો જો જોઈ શકો તમે કે પહેલો ભાગ આપણે આમ લીધો છે ફર્સ્ટ, આ ચોગડો કરવા માટે, અને પછી એના એના નીચેથી આ દોરી કાઢી, નીચેથી આ દોરી કાઢી અને પછી અહીંથી આપણે આમ લેશું આ સાઈડ
આ ઓલી સાકર બનાવવા માટે હો મિત્રો, ખાવાની સાકર નહીં, આપણે ઉપર જૂથવાની સાકર.
સાકર બનાવવા માટે મિત્રો. તો જોઈ લ્યો મિત્રો, પેલો ભાગ આપણે આમ થઈ ગયો અને પેલો ભાગ આમ આવી ગયો, અને બીજો ભાગ તો આપણે હવે આવી રીતના લેશું કે આને આમ કરી, આને આમ કરીને આને આમ કરશું. આ ભાગ ને કાઢશું એટલે એક પછી એક ભાગ સાકરનો થતો જશે મિત્રો. અને આવી રીતે મિત્રો સાકર કરવાની હોય છે કે જે તમે આમ કરી શકો.
કઈ સાકર ભાઈ, ખાવાની કે દોરી?
મિત્રો આપણે અત્યારે દોરીની સાકર વાત હું કરું છું, બીજાની મને ઓછી ખબર પડે છે કઈ સાકર હોય. તો સાકર તો ઘણી જાતની હોય, આપણે જે જે વાત કરતા હોય એ વાત ઉપર રહેશું. તો મિત્રો તમને હું સહેલાઈથી શીખવાડી દઉં કે પહેલાં તમારા માટે જ મેં પાછો આ ભાગ કાઢી નાખ્યો મિત્રોને સરખું કેમેરામેન અહીંયા ફોકસ.
ફોકસન છે.
તો જોઈ લ્યો મિત્રો તમે કે પેલો ભાગ આપણે આમ લેશું અને પછી અહીંથી આપણે આ દોરીને આમ કાઢી લેશું અને એમ કાઢ્યા પછી આપણે આટલો ગેપ રાખશું થોડોક.
હા, એટલે એવી રીતના આખી પૂરી સાકર બનતી જાય મિત્રો.
અને પછી મિત્રો આને પાછું આપણે આને આમ લેશું અને આને કરશું આમ, એટલે આ આખી એક પછી એક આ સાકર આવી રીતના બને અને આખી સાકર મિત્રો બની જાય ત્યારબાદ કંઈક આવી રીતે લાગશે ઉપર છે એમ. તો આ મારે કાઢવી પડશે એટલે છે ને મિત્રો હું તમને ખાલી આમ જ બતાડી દઉં, કારણ કે આ
હા બસ જુઓ, આવી જ સાકર મિત્રો, આ તમે જોઈ શકો છો આ સાકર ને એવી સાકર જુઓ આવી અહીંયા બનાવી છે. તમે આવી રીતના બનાવવાની છે બધી ડિઝાઇન, એટલે તમે ગમે એ.
એ આવી રીતે જ લેવાની છે મિત્રો. અને પછી આને તમે ઉપર કરો તો બીજી ડિઝાઇન આવી જાય અને ઉપર કરો તો એ જ સાકર છે મિત્રો, એ જ સાકરને તમારે બનાવવાની. અને હવે હું આ કાઢી નાખું એ પણ એને કાઢવું એ પણ મિત્રો સાવ સહેલું છે કે એક જે ભાગ લીધા હોય એ ભાગ ખેંચો દોરીના, એટલે એ તરત નીકળી જાય. અને આ જોઈ શકો મિત્રો કે એક જ સરખું આપણે આખો ઝૂલો છે એ એક સરખી જ આ દોરી બધી ભરાવાની પડે એક સરખું, ત્યારે જ આમાં કોઈ બેસીને ઝૂલી શકે ને કોઈ લડીને પડે નહીં. અને તો વહાલા મિત્રો, આવી રીતે તમે ઝૂલા ભરી ને ઝૂલી શકો ને આવી રીતે ગાંઠ મારીને.
આવો આવો ઝૂલો મિત્રો તમે ઓનલાઈન જોયો હશે. આજે આખો ભરવાનું બાકી છે, ભરાઈ જાય એ વીડિયો મૂકશો અમે. આ તો તમને શીખવાડવાની વાત હતી, મિત્રોને કહીએ અમે કઈ રીતના ભરાય.
હા, તો મિત્રોને મોટિવેશન એ મળે મિત્રો. અને કોઈ મિત્રો જોતા હોય કે કોઈ મિત્રો ભરતા હોય ને ગાંઠ આવી રીતે લેવી હોય તો એ પણ આવડી જાય, અને જે ન આવડે એ આ જોઈને શીખી શકે. એટલે એક શીખવાડવાના હેતુથી મેં આ વીડિયો મૂક્યો હતો. અને મારી બેન તો આ આ તો કંઈ નથી મિત્રો, હજી આમાં હાથી એક લેફ્ટ ને એક રાઈટ, બે ડાબો ને જમણો એક એક હાથી હોય, બે હાથી આમ સૂંઠ રાખીને ઊભા હોય એવો પણ ઝૂલો એને ભર્યો છે. તો એ ઘણી જાતના પંખીવાળા તમે ગમે એ ડિઝાઇન કયો, તો એક એ વાત છે મિત્રો કે એ ડિઝાઇન હોવી જોઈએ સામે, તો એ બનાવીને તમને એ ભરીને આપી દે. તો આ બધું ભરણ ગૂંથણ ને એ બધું મારી બેનને વધારે ફાવે, પણ ક્યારેક ક્યારેક હું ધ્યાન દેતો હોય મિત્રો એમાં જોતો હોય, એટલે મેં કીધું કે મિત્રો સાથે આજે આ પાંદડીવાળી ડિઝાઇન, નવી ડિઝાઇન, આ પેટર્નના ઝૂલા અત્યારે માર્કેટમાં ઓછા મળે છે મિત્રો, કે અમુકને જ ભરતા આવડતા હોય, આ ડિઝાઇનો અમુકને ભરતા ન આવડતી હોય, ગૂંથતા ન આવડતી હોય, આ સાંકળ પર ગૂંથતા અમુકને ન આવડતી હોય મિત્રો.
ગોળ ને ઓલા ડિઝાઇન આવે
એટલા માટે અહીંયા ફોકસ કર હવે તું, તો મિત્રોને પણ ખબર પડે. નકર મિત્રો મારું મોં જોશે તો કહેશે કે અમારે શું શીખવું.
બધી, આખું મિત્રો બધે આખું હિંચકોન બધી જોવે છે.
તો મિત્રો જોઈ શકો તમે કે આવી રીતે જ આપણે કરશું મિત્રો. ને ચાલો, તો તમે હવે બધા શીખી ગયા હશે તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરીને આગળ વધજો. અને આ ઝૂલો કેવો ભરાશે એ તો હું આગળ વીડિયો મૂકી દઈશ અને કોમેન્ટ એ કરજો કે ઝૂલો.
ને કમેન્ટ કરજો જેને ભરાવવું હોય, જે ડિઝાઇન ભરી દઈશું અમે.
હા, તો મારી બેન ભરી દેશે ને તમે જે કહેશો એ ડિઝાઇન તો તમે કોમેન્ટ એ કરજો. ને ડિઝાઇન કદાચ તમને આવડતી હોય નવી તો તમે ફોટો એ અમારી સાથે શેર કરી શકો, જે કોમેન્ટમાં લખજો તો હું મારા નંબર પર તમને આપીશ. અને આવી રીતના અલગ અલગ ઝૂલાઓની પેટર્નો ની ડિઝાઇનો અલગ અલગ હોય છે. ને એક એવો છે મિત્રો ઝૂલો, એ પણ ગયો ગયો ઓર્ડર હતો એ દઈ દીધો ભરીને, કે જેમાં સ્ટાર હોય અને અલગ અલગ સ્ટારની વચ્ચે દિલ હોય એવી રીતના ઘણી જાતના ઝૂલા મિત્રો હતા, એ દઈ દીધેલા છે.
હા,
તો મારી બેનને, મારી મમ્મીને વધારે ફાવે આ બધું, એટલે મેં કીધું મારા મિત્રોને વંચિત ન રાખવું, બતાડી દઉં. એટલે મિત્રોમાંથી કોઈ ભરતું હોય તો મને યાદ કરીને કોમેન્ટ કરે તો સારું મિત્રો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. અને હા મિત્રો, એક એ વાત, મારી બેને એક એની યુટ્યુબ ચેનલ છે મારી બેનની, તો Jayesh Sida official two, જે મારા નામો નામ જ છે મિત્રો, પણ ઓફિશિયલ ટુ છે એમાં. તો તમે એમાં જઈ અને વિડીયા થોડાક જોઈ લેજો. અને મારી બેનના હાથમાં ફોન છે તો વધારે માહિતી તો એ જ હવે બોલીને આપશે. તો કયો બેન તમારા મિત્રોને.
તો હું મિત્રો હું મિત્રો એમ જ કહું છું
પેલા રણકી લઈએ ઘોડા પછી કીએ.
હું એમ જ કહું છું કે મારી ચેનલ છે યુટ્યુબમાં Jayesh Sida official two, મેં ભાઈનું જ નામ રાખ્યું છે, એમાં મારું નથી રાખ્યું. તો હું કહું છું કે તમે મારી ચેનલમાં ઘૂમરો મારજો. હું ફેમિલી બ્લોગ મૂકું છું, ઠાકોરજીના વિડીયા મૂકું છું, બધા વિડીયા મૂકું છું, તમે જોવા જરૂર ઘૂમરો મારજો. તો હિંચકો કેવો લાગ્યો એ અમને જરૂર કમેન્ટમાં કહેજો બધા મિત્રો. ને જયેશભાઈ હવે કહી દો જે કહેવાનું હોય એ મિત્રોની.
તો મિત્રો ચાલો આપણે નવા જ બ્લોગમાં નવી જ વાત સાથે, નવા જ અનુભવ સાથે અને નવી જ કંઈક કહાની સાથે મળીએ. ને આ ડિઝાઇન તો મારે તમને એટલે કહેવી હતી મિત્રો કે ઘણા આપણે યુટ્યુબમાં રીલ્સ જોતા હોય આ ના ઝૂલાના, તો છતના ઝૂલાને એ બધા આ જ ઝૂલા છે મિત્રો. ને એ મારી બેન ભરતી હોય, મારી મમ્મી ભરતા હોય, તો એ માટે મેં તમને જાણ કરી દીધી. તો સારું મિત્રો, આગળ મળીએ. તમને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જય માતાજી.